અમે પાન ફતેપુરા પાંજરે પાન ફતેપુરા પાંજરે વિસ્તારમાંથી અમે જે લોકો છે, અમે છેલ્લા ત્રણ વર્ષથી પરેશાન છે. તંત્રને કહીએ છીએ અમને મોટી લાઈન નાખી આપો, લાઈન નથી નાખી આપતા. દર છ મહિના પોઝિશન આવે છે, દર છ મહિના આ લોકો વાર્તા કરે છે. દર છ મહિને સળિયા મારીને, ટેમ્પો લાવીને, જમ્પર લગાડીને ટેમ્પરરી કામ કરીને જતા રહે છે. અમારે દર વર દર છ મહિને અમારે પોઝિશન હોય છે. પોઝિશન તમે જોઈ લીધી છે. પાણી આખા પાણી આવે છે તો ગટરનું જ પાણી આવે છે, સાફ પાણી આવતું છે નહીં. બોરિંગનું પાણી સાફ કરીને ગરમ કરીને પીવું પડે છે.
અત્યારે પોલીસ આવી, તમે શું કરે પોલીસ આવી?
અત્યારે પોલીસ પણ આવી છે, પણ પોલીસ કોઈ, આટલી બધી લેડીઝ અહીંયા છે પણ કોઈ પણ લેડીઝ અધિકારી આવ્યો નથી અત્યારે. જમાદાર પણ નથી, કોઈ જ નથી. અમે પોલીસવાળા જોડે પોલીસને કહીએ છીએ કે તમે અમારો સાથ આપો, તમે અધિકારીને બોલાવો ને. અહીંયા અધિકારીને કેમ નથી બોલાવતા? ઓફિસમાં જઈએ તો કે આવે છે, સાહેબ લોકો હોતા નથી, સાહેબ આવે ત્યારે આવો, એન્જિનિયર નથી, આ નથી, તે નથી, એવું કરીને અમે ધક્કા ખવડાવે તો અમારે કઈ જવાનું?
શું આપણું?
મારું નામ છે મોહસિન પઠાણ, ફતેપુરા પાંજરીગર વિસ્તારમાંથી બોલું છું. કાલુ શહીદ દરગાહ પાસેથી અમારું ઘર છે અને પોઝિશન તમે જોઈ લીધી છે. છેલ્લા ત્રણ મહિનાથી અમારા છોકરાઓ ખરાબ પાણી પીએ છે.
બોલો,
छः महीने से हमारी गटरा भराई ली है भाई, कोई आता नहीं हमारे वहाँ। छः नंबर में आठ नंबर में आ जाते, आते सिलिया मार के चले जाते, फिर बोल के आते नहीं। अभी तो इतना पानी जाता है, इतने में लखा मेले में पानी है, तुम खुद भी नहीं जा सकेंगे जगह नहीं तो पानी पीने का भी इतना ही खराब आता है। कितना सहन करने का। हमारे मदरसे के बच्चे, स्कूल के बच्चे।
કઈ જગ્યા છે?
फतेहपुरा पांजरेकर मोहल्ला
નામ આપકા?
सेनाज।
આમાં ફતેપુરા પાંજરઘર મહેલામાં છ મહિનાથી ગટરો ભરાય છે. રોજ કમ્પ્લેન કરીએ છીએ છ નંબર વોર્ડમાં. અમીષાબેન વકીલ, હેમિસા એ જાણે દે સબકુ. તો રોજ છ નંબરની વોર્ડમાં ઓફિસમાં અમે અરજીઓ કરે છે, સળિયા મોકલે છે, તો એક સળિયો નાખે છે, બે સળિયા નાખે છે અને ગટર ખાલી થઈ જાય એટલે જતા રહે છે. બીજે દિવસે એ ગટરો ભરાઈ જાય છે. રોજની આ પ્રોબ્લેમ થઈ ગઈ છે. અમારા રોજના છોકરાઓ નમાજી જાય છે, છોકરાઓ સ્કૂલના બચ્ચા, મદ્રેસાના બચ્ચા બધા અહીંથી જાય છે, આવે છે, બધાને નાપાક પાણીના છાંટા ઉડે છે. શું ખેરુનિશા.